નમસ્કાર મિત્રો, આપ સર્વેનો આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. દોસ્તો, તમે દરેક લોકોએ સાંભળ્યું જ હશે કે નાના બાળકને નજર લાગી ગઈ છે અને આ એક એવો શબ્દ છે જે આપણે બધા બાળપણથી જ સાંભળતા આવીએ છીએ. જો કોઈ નાના બાળકને નજર લાગી જાય તો એના કારણે બાળક ઘણીવાર ઉદાસ રહેવા લાગે છે અને એની તબિયત પણ સારી રહેતી નથી. આ માત્ર અંધવિશ્વાસ નથી, કારણ કે બાળકોનું શરીર ખૂબ જ કોમળ હોય છે અને નાના બાળકોના શરીરમાં વિદ્યુતીય ક્ષમતા મોટાની તુલનામાં ઓછી રહે છે. જો કોઈ નાના બાળકને એક નજરથી સતત જુએ છે તો એની નજરની ઉર્જા બાળકોની ઉર્જાને પ્રભાવિત કરે છે, જેને નજર લાગવી કહેવામાં આવે છે. તમે દરેકે જોયું હશે કે બાળકને ખરાબ નજરથી બચાવવા માટે એને કાળું ટીલું લગાવે છે અથવા તો પછી કાળો દોરો બાંધે છે. જો તમારા બાળકને વારંવાર ખરાબ નજર લાગી રહી હોય તો એ નજરને ઉતારવા માટે આજે અમે તમને એક ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ. જો આ ઉપાય તમે કરો છો તો એનાથી તમારા બાળક ઉપર ખરાબ નજરની અસર હશે તેનો પ્રભાવ દૂર થશે અને તમારો બાળક સ્વસ્થ થઈ જશે. તો ચાલો વાત કરીએ આ ઉપાય વિશે. એનાથી પહેલાં એક વિનંતી છે કે તમે અમારી ચેનલ આ ધાર્મિક વર્લ્ડને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અમારી આ ચેનલ ઉપર હિન્દુ ધર્મને લગતા જાણકારી ભર્યા વિડીયો અપલોડ કરવામાં આવે છે. અને આ વિડીયોને હજુ સુધી તમે લાઈક ન કર્યો હોય તો જલ્દીથી લાઈક કરી નાખજો. હવે ઉપાય વિશે વાત કરીએ તો ઘરના નાના બાળકોને સૌથી જલ્દી ખરાબ નજર લાગતી હોય છે. જો તમારા ઘરના બાળકોને પણ નજર લાગવાની સમસ્યા રહેતી હોય તો ગાયના કાચા દૂધને ડાબા હાથેથી બાળકના માથા ઉપરથી 7 વખત ફેરવો. ત્યારબાદ આ દૂધ કોઈ રસ્તા ઉપર રહેલા કૂતરાને પીવડાવી દો. આવું કરવાથી ખરાબ નજરમાંથી મુક્તિ મળે છે. પરંતુ તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ ઉપાય ફક્ત સાંજના સમયે જ કરવાનો છે. હવે મિત્રો, નજર ઉતારવાના બીજા અન્ય ઉપાયો વિશે વાત કરીએ તો જો તમારું બાળક ખરાબ નજરના દોષથી પીડિત હોય તો તમારે લાલ સૂકું મરચું લેવું અને પછી એને નજર લાગેલા બાળક ઉપરથી 3 વાર ઉતારીને અગ્નિમાં સળગાવી દેવું. એનાથી નજર દોષ દૂર થશે. આગળ વાત કરીએ તો જો તમારા બાળકને ખરાબ નજર લાગી હોય તો તમારે માટીના નાના વાસણમાં થોડી લાલ ચટણી, પીળી સરસવ અને અજમા લેવા અને એને અગ્નિમાં સળગાવીને એમાંથી નીકળતા ધુમાડાને પીડિત બાળકને લગાવવો. આગળ વાત કરીએ તો ઘણીવાર જોવામાં આવ્યું છે કે બાળક દૂધ પીતું નથી અને ખૂબ જ રડતો રહે છે. એનો મતલબ એ છે કે બાળકને દૂધ પીવા પર નજર લાગી ગઈ છે. એવામાં શનિવારના દિવસે પીડિત બાળકને ઉપરથી 7 વાર દૂધને ઉતારીને કાળા કૂતરાને પીવડાવવું. એનાથી બાળક ફરીથી દૂધ પીવાનું ચાલુ કરી દેશે. નજર દોષથી પીડિત બાળકની નજર ઉતારવા માટે તમે મંગળવાર અથવા શનિવારના દિવસે કોઈ પણ હનુમાન મંદિરમાંથી હનુમાનજીની મૂર્તિના ખંભા પરનું સિંદૂર લઈને આવવું અને બાળકને લગાવી દેવું. એનાથી ફાયદો પ્રાપ્ત થશે. મિત્રો, જો તમારા બાળકનું સ્વાસ્થ્ય ખરાબ નજરના કારણે સારું રહેતું નથી અને બાળક કંઈ પણ ખાવા પીવામાં ફાંદા કરે છે, તો એવામાં એક કાગળમાં ફટકડી લઈ અને પીળી સરસર લેવી અને એને પીડિત બાળકના માથા પરથી 7 વાર ઉતારીને અગ્નિમાં સળગાવી દેવું. એનાથી ખરાબ નજરનો પ્રભાવ ઓછો થાય છે. ઘણીવાર એવું જોવામાં આવ્યું છે કે બાળક પર નજર હોવાના કારણે તે એની માનું દૂધ પીતા નથી. જો કે માસૂમ બાળકને માનું દૂધ પીવાથી નજર લાગી ગઈ હોય તો તમે નજર ઉતારવા માટે આ ઉપાય અપનાવી શકો છો. અને એના માટે તમારે 3 આંબલીના ઝાડની ડાળીઓની જરૂરત પડશે. એને અગ્નિમાં બાળી લેવી અને પીડિત બાળકના માથા પરથી 7 વાર ઉતારી લેવું. એનાથી બાળક સ્તનપાન કરવા લાગશે. મિત્રો, આપને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને સોશિયલ મીડિયામાં તમારા મિત્રો તથા સગા સંબંધીઓ સાથે વધુને વધુ શેર કરજો. ધન્યવાદ.